નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ.
તો આજે આપણે રાજસ્થાનની ફેવરેટ દાલ બાટી બનાવવાની છે. એકદમ સરસ આપણે ફેવરેટ રાજસ્થાની દાલ બાટી જેવી રીતે આપણે બનાવે એવી રીતે આપણે બનાવવાની છે. તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો કેવી રીતે દાલ બાટી બનાવીએ આપણે ને દાળે આપણે કેવી રીતે બનાવીએ ઘરે. એના માટે આપણે તુવેરની દાળ લીધી છે એક વાટકી એક ને એક વાટકી આપણે મગની ફોતરીવાળી દાળ લીધી છે. તો બેયને આપણે બેથી ત્રણ પાણી આપણે ધોઈ નાખવાના છે. આવી રીતે આપણે હાથના હિસાબથી વ્યવસ્થિત ક્યાં સુધી આપણે આને ધોવાની છે, બેથી ત્રણ પાણી સુધી. તો આપણે કૂકરમાં ગરમ પાણી પહેલેથી મૂકી દીધું હતું. તો હવે આપણે બે મિક્સ દાળ લીધી, બાફા મૂકી દેવું અને પંદરથી વીસ મિનિટ આપણે બેથી ત્રણ સીટી થવા દેવું ધીમા ગેસ ઉપર. બે ચમચી જેટલું મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે ને હળદર નાખી છે અડધી ચમચી જેટલી. હળદર મીઠું નાખ્યા પછી આવી રીતે આપણે ચમચાના હિસાબથી હલાવી દેવાનું. તો હવે આપણે કુકરને આપણે પેક કરી દીધું, ઢાંકણું બંધ કરી દીધું ને આપણે આ બાટીનું કુકર કહેવાય એ લીધું છે, બાટી શેકવા માટેનું. તો આની ઉપર રાખીને આપણે બાટી શેકવાની છે. તો આપણે પોણો કિલો જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે. તો આપણે ચારી નાખવાનો ઘઉંના લોટને. ઘઉંના લોટને સોજીની જ બને એકદમ મસ્ત સરસ ક્રિસ્પી બાટી. એકસો પચીસ એકસો પચીસ ગ્રામ જેટલો આને આપણે સોજી લીધી છે અને આપણે આ રોટલીનો છે ઘઉંનો લોટ કહેવાય. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે બે ચમચી જેટલું મીઠું નાખશું. બીજું કંઈ નથી નાખવાનું, ખાલી મીઠું નાખી દેવાનું છે અને આપણે મૂળ દેવાનું છે ઘીનું. આવી રીતે મીઠું નાખ્યા એટલે મિક્સ કરી દેવાનું, એટલે વ્યવસ્થિત સોજીને આપણે જે ઘઉંનો લોટ રોટલી બનાવવાનો છે એ લીધો છે એ મિક્સ સરસ થઈ જાય. તો આપણે જે ઘી લીધું હતું વાટકીની અંદર એને હવે આપણે મૂળ દઈ દઈએ.
તો આવી રીતથી આપણે મૂણ દેતું જવાનું, ફેરવતું જવાનું, એટલે સરસ મૂણ દેવાઈ જાય. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત મૂણ દેવાઈ ગયું છે, સરસ પરફેક્ટ મૂણ આવી ગયું છે આપણે બાટીના લોટની અંદર. જેમ જોહે એમ પાણી નાખતા જાઉં ને આપણે બાટીનો લોટ બાંધતા જાઉં. જેમ જોહે એમ નાખતા જાઉં આપણે. એવી રીતે આપણે બાટીનો લોટ બાંધી લઈએ. ભાખરી જેવો લોટ આપણે બાંધવાનો, સરસ એકદમ પોસો નહીં બાંધવાનો. જેવી રીતે આપણે ભાખરીનો લોટ બાંધતા હોય ને એવી રીતે જ બાંધવાનો, એટલે બાટી બનાવવામાં એકદમ સરસ બાટી બને આપણી. તો લોટ જો એકદમ સરસ બંધાઈ ગયો છે, કઠોર, પોસો નહીં રાખવાનો બિલકુલ. અને આપણે એકથી બે મિનિટ પૂરતી આપણે આને ઢાંકીને મૂકી દેવાનો છે, વધારે નહીં, કેમ કે આ પછી મારા હાથથી પોસો થઈ જાય લોટ, એટલે આપણે ખાલી એકથી બે મિનિટ પૂરતી જ ઢાંકવાનો છે. જો તો એકદમ સરસ થઈ ગયો છે. આપણે બે ત્રણ મિનિટ અંદર ઢાંકી રાખ્યો તો લોટને, એટલે તો આપણી દાળ આપણી બે મિક્સ બફાઈ ગઈ છે સરસ. આપણે આ કુકર એકદમ બાટીનું છે એ ગરમ થઈ ગયું છે, ધીમા ગેસ ઉપર આપણે મૂકવાનું છે એને. ને આવી રીતથી આપણે બાટી બનાવવાની છે. પહેલાં થોડું રોટલીને વાળું થોડું પોળું કરી દેવાનું, પછી આવી રીતે અંદરથી એકદમ નરમ નરમ રહે એટલે ફટ દેખીને બાટી આપણી પાકી જાય સરસ. આવી રીતે જ બનાવવાની છે. પછી આવી રીતથી આપણે અંદરના ભાગની અંદર એને શેપ દઈ દેવાનો સરસ બાટીનો, એટલે અંદરથી થોડું આપણે પોલું રહેશે, એકદમ પેક ન થાય. જેવી રીતે આપણે રોટલીનો આપણે લોયું લઈએ એવી રીતથી નહીં આપણે બનાવવાનું, આવી રીતે આપણે બાટીનો લોયું બનાવવાનું છે. આપણે ચેકા પાડી દેવું, ઉથમું સાકું રાખવાનું છે, હમું નહીં રાખવાનું, વધારે નહીં, ખાલી સેજ સેજ ચેકા પાડવાના છે બાટીની અંદર.
તો આપણે આને જે આ બાટીનું કૂકર લીધું છે એની અંદર હવે મૂકી દઈએ. એકદમ ગરમ થઈ ગયું છે અને બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો, માપનો ગેસ રાખવાનો. આવી રીતે આપણે એકદમ છૂટી છૂટી બધી મૂકવાની, પાહે પાહે નહીં મૂકવાની, બાકી એકાબીજી છોટી જાય છે બાટી. તો આપણે ઢાંકણું પેક કરી દીધું છે અને આપણે વચ્ચે વચ્ચે પાંચ મિનિટે આપણે જોતું રહેવાનું, ફેરવતી રહેવાની, એટલે બાટી આપણે શેકાતી જાય એમ ફેરવતું જવાનું, બધી બાજુ શેકાઈ જાય સરસ. જો આવી રીતે એકદમ સરસ શેકાઈ જાય છે. એની મેળાએ જો ફાટી જાય છે એકદમ સરસ, જેમ શેકા શેકાતી જાય ને એમ ફાટતી જાય આપણી બાટી છે એ એકદમ સરસ બની જાય બાટી. આવી રીતે આપણે સીપીઓ ગમે એ હોય એના એના હિસાબથી આપણે ફેરવતું જવાનું. તો આવી રીતે બધી બાટી આપણે ફેરવી નાખશું, પાછું ઢાંકી દેવું બેથી ત્રણ મિનિટ આને પાછું ઢાંકી દેવું. એકદમ સરસ દાળ બફાઈ ગઈ છે આપણી બે મિક્સ દાળ. તો હવે આનો આપણે વઘાર કરી નાખીએ દાળનો, અને હજી આપણે એકાદી વાર ફેરવી નાખશું. એટલે આને પાંચ પાંચ મિનિટ આપણે ફેરવવાની, જોતું રહેવાનું. અંદર વરાળથી બફાતી હોય એટલે આપણે જોવું પડે ગેસના નીચે, બાકી બળી ન જાય એટલું ધ્યાન રાખવાનું બાટી છે. ને આ બાટીનું કૂકર છે એ અમારા બાજુવાળાનું બેનનું છે.
हेलो फ्रेंड्स, मैं उर्विशा और श्वेता की फ्रेंड हूँ। मैं उनके बाजू में ही रहती हूँ। तो आज फादर्स डे है, तो आज मैंने इनकी हेल्प हेल्पिंग कराई है। तो मैं इनके लिए कार्ड बनाने आई हूँ। देखो, मतलब अभी पूरा बन चुका है। तो आपको कैसा लगा बताना। Bye bye.
તો આપણે દાળ વઘારવા માટે તેલ મૂકી દેવું બાટ બાટી માટે, બાટીની દાળ વઘારવા માટે. તો એકદમ સરસ બાટી શેકાઈ ગઈ છે, જોઈ શકો છો અમુક સરસ ફાટી ગઈ છે બધી. આવી રીતે જ આપણે શેકાવા દેવાની હોય. તો હવે આપણે બધી બાટીને આપણે બહાર કાઢી લઈએ. એકદમ સરસ શેકાઈ ગઈ, ડીશની અંદર કાઢી લેવાની, થાળીની અંદર કાં ડીશની અંદર.
તો હવે આપણે બીજો રાઉન્ડ શેકી નાખીએ. વચ્ચો વચ્ચે જ મૂકવાની, એટલે હું વરાળ વચ્ચો વચ્ચ આવતી હોય ગેસની અંદરથી આપણે, એટલે આવી રીતે વચ્ચે વચ્ચે મૂકવો તો એકા બીજી ચીપકે નહીં કે સોટે નહીં. તો આપણે તેલ ગરમ થઈ ગયું તો સૌથી પહેલાં આપણે રાઈ નાખશું, પછી જીરું નાખશું, તેજપત્તા અને મરચાં અને આપણે ગરમ મસાલો નાખી દઈએ ને લીમડો નાખશું સ્વાદ પ્રમાણે. લીમડો સારો લાગે સ્વાદમાં. ને ડુંગળી નાખી છે આપણે, જે ડુંગળી ને ટમેટું કાપ્યું છે એ આપણે એને નાખી દેવું. મરચાં નાખી દેવું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં નાખવાના. હળદર નાખી દેવું આપણે એકથી બે ચમચી જેટલું. મીઠું સ્વાદ પ્રમાણે નાખજો, કેમ કે દાળ બાફા ટાણે આપણે બે ચમચી નાખ્યું હતું એટલે આની અંદર હવે આપણે બે ચમચી નાખશું. ટમેટાં નાખશું થોડા, લાલ મરચું નાખી દેવું એટલે ચટણી નાખી દેવું. તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી નાખવાની. મેં બે ચમચી જેટલી ચટણી નાખી છે. તો આપણે વઘારમાં આપણે દાળ નાખી દઈએ. થોડું કાશ્મીરી મરચું નાખશું, થોડું દેખાવ સારો આવે દાળનો. થોડો ગરમ મસાલો નાખશું, ધાણા જીરું નાખશું. તો આવી રીતે આપણે મિક્સ કરી દેવાનું. હવે આપણે જે બધી દાળ છે એ નાખી દેવું, જે બાફી ગયેલ છે એ પહેલાં. ફોતરીવાળી મગની દાળ તો લેવાની જ, સરસ લાગે છે ફોતરીવાળી મગની દાળને આપણે તુવેરની દાળ. તો આને આપણે પાકવા દેવું, ગોળ નાખી દેવું અને બેથી ત્રણ મિનિટ આપણે ફૂલ ગેસ ઉપર આને પાકવા દેવું. તો આપણે આ બીજો રાઉન્ડ દાલ બાટીનો આપણે ફેરવતું જવાનું પાંચ પાંચ મિનિટે. આપણે જે દાળનો મસાલો છે એ નાખી દઈએ. તો આ ઘી લીધું છે, એની અંદર આપણે બાટીને અંદર ડુબાડીને ઘીમાંથી બહાર કાઢવાની છે, એટલે ઘીનો સુગંધ એટલો સરસ આવે ને આવી રીતથી બધીને આવી રીતે આપણે ઘીના ઘીમાં ડુબાડીને કાઢવાની છે. બાટી ઘી વગર સારી ન લાગે, તેલમાંય બને પણ ઘી હોય તો સારી લાગે.
તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બાટી શેકાઈ ગઈ હતી આપણી, સરસ ફાટી ગઈ છે, વચ્ચે વચ્ચે બધી ફાટી ગઈ છે. ફાટી જાય ને તો સરસ બાટી બને આપણી. તો લીંબુ નાખવાનું છે સૌથી છેલ્લે, આપણે લીંબુ નાખશું, બે લીંબુ. આવી રીતે આપણે એનો રસ કાઢી લેવું લીંબુનો. તો ઉપરથી આપણે થોડા ધાણા નાખી દેવું લીલા. ગેસ બંધ કરી દીધો છે હવે. તો આપણે સર્વ કરી દઈએ છે. થાળી તૈયાર થઈ ગઈ સરસ. આપણે એમાં આપણે લસણવાળી ચટણી લીધી છે, ડુંગળી, મરચું ને ને બટર નાખ્યું છે દાળ ભેગું, એટલે સરસ લાગે. તો તમને અમારા દાલ બાટીનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો, અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.